જય શ્રી કૃષ્ણ. મમ્મી, ઓ મમ્મી, ક્યાં છો તમે? જુઓ હું તમારા માટે શું લાવ્યો છું. પોતાની મમ્મીના રૂમની અંદર આવતા હાથમાં બે ટિકિટ લહેરાવતા સોહમ બોલ્યો. દીકરાનો અવાજ સાંભળીને માળા ફેરવતા તેના મમ્મીએ તેની તરફ નજર ઉપાડીને જોયું અને બોલ્યા, આ શું છે બેટા? મમ્મી તને ઘણા દિવસોથી કહી રહ્યા હતા ને કે હું તમને ગંગા સ્નાન કરાવવા માટે લઈ આ વખતે કુંભનો મેળો લાગ્યો છે તો મેં વિચાર્યું કે તમને કુંભના મેળામાં લઈ જાઉં અને ગંગા સ્નાન કરાવી આવું. ટ્રેનની ટિકિટો પણ કરાવી લીધી છે. દીકરાની આ વાત સાંભળીને સાધનાબેન ખુશ થઈ ગયા. તેમની આંખોમાં ખુશીભરી ચમક આવી ગઈ. કુંભનો મેળો? તું સાચેમાં મને કુંભના દર્શન કરાવીશ? તું સાચું કહી રહ્યો છે ને બેટા? મને વિશ્વાસ નથી થઈ રહ્યો. અરે મમ્મી, હું ખોટું થોડું બોલી રહ્યો છું. આ જુઓ, ટિકિટ તમારી સામે જ છે. હવે જવા માટેની તૈયારી કરી લ્યો. જેટલો પણ સામાન જોઈએ મને પહેલાં જ કહી દેજો. 5 દિવસ પછી આપણે જવાનું છે. વાહ બેટા, સદા સુખી રહે. ગંગાજીમાં સ્નાન કરીશ તો મોક્ષ મળી જશે મને. અચ્છા, દીપા પણ ચાલશે ને બેટા? બધા જઈશું ને આપણે? સાધનાબેને હસીને પૂછ્યું. એટલે સોહમ બોલ્યો, અરે નહીં મમ્મી, બધાને જઈને શું કરવું છે? ખબર છે તમને કુંભના મેળામાં કેટલી બધી ભીડ હોય છે? બધા લોકોને સાચવવા ખૂબ જ મુશ્કેલ થઈ જશે. એટલા માટે હું ફક્ત બે જ ટિકિટ લઈને આવ્યો છું, મારા અને તમારા માટે. દીકરાની વાત સાંભળતા જ સાધનાબેનની નજરો પોતાની વહુ દીપા તરફ ગઈ અને વિચારવા લાગ્યા કે દીકરા સાથે હું એકલી જઈશ તો વહુ નારાજ તો નહીં થઈ જાય ને? અને પછી બોલ્યા, અરે સોહમ બેટા, પણ આટલી ઉંમરમાં તું એકલો મને કઈ રીતે સંભાળીશ? ઘરમાં તો હું જેમ તેમ કરીને પોતાનું કામ કરી લઉં છું, પરંતુ બહાર તો મારું ઉઠવું બેસવું પણ ખૂબ જ મુશ્કેલ થઈ જશે. ઘડી ઘડી મને સહારાની જરૂરત પડશે. ત્યારે તેમની વહુ દીપા બોલી, અરે મમ્મી, હવે આ તમને લઈ જઈ રહ્યા છે તો સંભાળી પણ લેશે અને અમે તો ક્યાંય ને ક્યાંક ફરવા જતા જ હોઈએ છીએ. તો અત્યારે તમે જઈ આવો, અમે પછી ક્યારેક જતા આવીશું. અને એમ પણ વિચારો કે કુંભનો મેળો હર વર્ષે થોડી હોય છે. એટલે સાધનાબેન બોલ્યા, પરંતુ દીપા, મને સાચવવામાં સોહમને મુશ્કેલી પડશે. એટલે એમની આ વાત સાંભળીને તેમનો દીકરો સોહમ હસી પડ્યો અને બોલ્યો, મમ્મી, હવે તમને પોતાના દીકરા પર વિશ્વાસ પણ નથી? અરે જેવી રીતે નાનપણમાં તમે મારું ધ્યાન રાખતા હતા એવી જ રીતે હું પણ તમારું ધ્યાન રાખીશ. તમારો હાથ હું ક્યારેય નહીં મૂકું. ખૂબ સારી રીતે તમને મેળો દેખાડીશ. સોહમની વાત પર બધા લોકો હસવા લાગ્યા અને સાધનાબેન પ્રસન્ન થઈ ગયા. ઘણા સમયથી મનમાં રહેલી તેમની ઈચ્છા હવે પૂરી થવા જઈ રહી હતી. કેટલીય વખત સોહમને કહી ચૂક્યા હતા કે મરવાથી પહેલાં એક વખત મને કુંભના મેળામાં સ્નાન કરાવી દેજે. જો કુંભના મેળા પર લઈને ન જઈ શકે તો એમ જ હરિદ્વાર લઈ હાલ, પરંતુ એક વખત ગંગા સ્નાન કરાવડાવી દે તો મારી અંતિમ ઈચ્છા પૂરી થઈ જાય. સમય પસાર થતો રહ્યો અને વાત ચાલતી રહી, પરંતુ આજે જ્યારે સોહમે સામેથી કહ્યું તો તેમનું પણ મન પ્રસન્નતાથી ઝૂમી ઉઠ્યું. આજે તો તેઓ પોતાના દીકરા અને વહુને આશીર્વાદ આપતા થાકતા ન હતા.
હરિદ્વાર જવા માટે તે બંને જણા ટ્રેનમાં બેસી ગયા, પરંતુ મુસાફરી દરમિયાન સાધનાબેનની હાલત ખરાબ થઈ રહી હતી. 2 દિવસ અને એક રાતની મુસાફરી હતી. દીકરાનો હાથ પકડીને વારંવાર બાથરૂમ જતા હતા, પરંતુ જેવી જ ટ્રેન ચાલવા લાગતી તો તેમના પગ ડગમગવા લાગતા. જેમ તેમ કરીને તેઓ સીટ સુધી પહોંચી શકતા હતા. અરે મમ્મી, સંભાળો પોતાને, હજી તો મુસાફરી શરૂ થઈ છે, આગળ કેવી રીતે મુસાફરી કરશો? હા બેટા, કોશિશ તો કરી રહી છું સંભાળવાની, પણ ઉંમર થઈ ગઈ છે ને હાથની પકડ પણ ઢીલી થઈ ગઈ છે અને પગ પણ ડગમગાઈ જાય છે. લાચારીપૂર્વક સાધનાબેન બોલ્યા એટલે સોહમે કહ્યું, કંઈ વાંધો નહીં મમ્મી, હું છું ને, હું બધું સંભાળી લઈશ. આ સાંભળીને સાધનાબેનની આંખો મમતા અને આંસુઓથી ભરાઈ આવી. રાતના સમયે ટ્રેનની ચૂકચૂક અને સીટીના અવાજે સરખી રીતે સૂવા પણ દીધા નહીં. રહી રહીને વિચારતા કે કારણ વગર જ મેં સોહમને બિચારાને હેરાન કર્યો, તે પણ આખી રાત જાગતો રહ્યો. એના કરતાં તો ગંગાજળ ઘરે મંગાવીને તેમનાથી જ નાહી લેત તો સારું હોત. હવે મને સમજાઈ રહ્યું છે કે શું કામે સોહમ દર વખતે મારી ગંગામાં નહાવાની વાતને ટાળી નાખતો હતો. હશે, હવે નીકળી ગયા પછી વિચારવાનો શું ફાયદો? ભગવાનનું નામ જપતા જપતા જેમ તેમ કરીને મુસાફરી પૂરી થઈ. ગાડી ઊભી રહી તો પ્લેટફોર્મ ઉપરની ભીડભાડ જોઈને સાધનાબેન હેરાન રહી ગયા. સોહમે બંને થેલા પોતાના ખંભા ઉપર લટકાવ્યા અને પોતાની મમ્મીનો હાથ પકડીને સ્ટેશનથી બહાર લઈ આવ્યો. તે જ સમયે કાળા વાદળો છવાઈ ગયા અને ઠંડી હવા ફૂંકાવા લાગી. અરે બેટા, મને તો ઠંડી લાગી રહી છે. આ વાતાવરણને પણ આજે જ ખરાબ થવાનું હતું, ખબર નહીં ક્યારે વરસવા લાગશે. સાધનાબેનની વાત સાંભળી સોહમ બોલ્યો, મમ્મી, થોડીવાર આપણે સ્ટેશન પર જ બેસી જઈએ, વાતાવરણ થોડું બરાબર થશે પછી બહાર નીકળીશું. સાધનાબેનને પ્લેટફોર્મ પર એક બેન્ચ પર બેસાડીને સોહમ ઊભો થઈને ક્યાંક જતો રહ્યો અને જ્યારે પાછો આવ્યો તો એના હાથમાં ચાના બે કપ અને ગરમા ગરમ ભજીયાનું પડીકું હતું. મા દીકરાએ ત્યાં જ બેસીને શાંતિથી ચા પીધીને ભજીયા ખાધા. થોડી જ વારમાં સાધનાબેનને નીંદર આવવા લાગી તો ત્યાં જ ટેકો લઈને આંખો બંધ કરીને સૂઈ ગયા. લગભગ એક કલાક પછી વરસાદ રહી ગયો અને વરાપ નીકળી. વરસાદના કારણે રેલવે સ્ટેશન પર જે ભીડ વધી ગઈ હતી તે પણ હવે ઓછી થવા લાગી હતી. બંને મા દીકરો એક રિક્ષા પકડીને કુંભના મેળા સુધી પહોંચી ગયા. મેળાની શરૂઆતમાં જ રિક્ષાવાળાએ તેમને ઉતારી દીધા. લગભગ 1-1.5 કિલોમીટર પગે ચાલ્યા પછી ગંગા ઘાટ સુધી પહોંચ્યા તો ભીડભાડના કારણે ખૂબ જ મુશ્કેલીથી તેમને એક પંડાલમાં જગ્યા મળી ગઈ. સોહમે ત્યાં ચાદર પાથરીને પોતાનો સામાન રાખી દીધો અને સાધનાબેનનો હાથ પકડીને ગંગામાં નહાવા માટે લઈ ગયા. સાધનાબેન પોતાના આખા જીવનમાં આટલી ભીડ ક્યારેય જોઈ નહોતી. ક્યાંક લાઉડ સ્પીકરનો જોર જોરથી અવાજ આવી રહ્યો હતો તો ક્યાંક ભજન ચાલી રહ્યા હતા, ક્યાંક ગંગા માતાની જય જયકાર કરતા લોકો ફરી રહ્યા હતા તો ક્યાંક સાધુ સંતોનું પ્રવચન ચાલુ હતો. આગળ વધ્યા તો રમકડાવાળા, નાસ્તાવાળા, મીઠાઈની દુકાન, ધાર્મિક ચોપડીઓ અને ફોટાઓની દુકાન, દરેક જાતિ અને ધર્મના લોકોને જોઈને સાધનાબેન હેરાન હતા. તેમને એવું લાગી રહ્યું હતું કે જાણે તેઓ કોઈ બીજી દુનિયામાં પહોંચી ગયા છે.
આ બધું જોઈને તેમણે સોહમનો હાથ દબાવીને પકડી રાખ્યો હતો. રસ્તો કરતા કરતા સોહમ તેમને કિનારા સુધી લઈ આવ્યો, પરંતુ અહીં પણ ખૂબ જ ભીડ હતી. સોહમે હાથ પકડીને પોતાની મમ્મીને ગંગામાં સ્નાન કરાવ્યું ને પછી પોતે સ્નાન કર્યું. ગંગામાં ફૂલ અને પ્રસાદ ચડાવ્યા. ખબર નહીં ક્યારથી મનમાં રહેલી સાધનાબેનની ઈચ્છા આજે પૂરી થઈ ગઈ. ખુશીના કારણે તેમની આંખોમાં આંસુ આવી ગયા. હાથ જોડીને પ્રાર્થના કરી કે હે ગંગા મા, મારા સોહમ જેવો દીકરો દરેક માને આપજે. આજે તેના કારણે જ તો હું તમારા દર્શન કરી ચૂકી છું. એવું કહેતા સાધનાબેને થોડું ગંગાજળ એક બોટલમાં ભરી લીધું અને જતા સમયે ગંગા માને પ્રણામ કર્યા કે ખબર નહીં બીજી વખત ગંગામાં દર્શન કરી શકીશ કે નહીં. સોહમે પોતાની મમ્મીને મેળામાં ફેરવ્યા, ખૂબ જ ખવડાવી પીવડાવી. પછી સાધનાબેન બોલ્યા, બસ બેટા, હવે હું ખૂબ જ થાકી ગઈ છું, હવે મારાથી વધારે ચાલી નહીં શકાય. એટલે સાધનાબેનના કહેવા પર સોહમે તેમને પંડાલમાં પાછા લઈ આવ્યા. ચલો મમ્મી, હવે તમે અહીં જ આરામ કરો, હું જરાક ચક્કર મારીને આવું છું. એવું કહીને સોહમ પોતાની ખિસ્સામાંથી થોડાક રૂપિયા કાઢ્યા અને સાધનાબેનના હાથમાં આપ્યા. અરે બેટા, હું આ રૂપિયાનું શું કરીશ? તું છે તો ખરી મારી સાથે, અને આમ પણ મારા સાડીના પાલવમાં 500 રૂપિયાની નોટ બાંધેલી છે. એવું કહેતા સાધનાબેને તેને રૂપિયા પાછા આપી દીધા. એટલે સોહમ બોલ્યો, અરે ના મમ્મી, રાખી લો, ક્યારેક જરૂર પડે તો કામ આવશે. કંઈ ખરીદી કરવાનું મન થયું અથવા તો ક્યાંક મેળામાં મારું ખિસ્સું કપાઈ ગયું તો. સોહમે આવું કહ્યું એટલે સાધનાબેને રૂપિયા રાખી લીધા, એમ વિચારીને કે આવા મેળામાં તો ચોર અને ઘણા બધા ઠગ ફરતા જ હોય છે અને લોકોને બુદ્ધિ બનાવીને લોકોના ખિસ્સા સાફ કરીને ક્યારે નીકળી જાય ને ખબર પણ નથી પડતી. સોહમ પોતાનો થેલો લઈને જતો રહ્યો અને સાધનાબેન ત્યાં જ પોતાનો થેલો માથા નીચે રાખીને ચાદર પર આડા પડી ગયા. આજે તેમનું મન ખૂબ જ સંતુષ્ટ હતું. સોહમે પણ તેમનું ખૂબ જ ધ્યાન રાખ્યું હતું. આડા પડ્યા પડ્યા સાધનાબેનને નીંદર ચડી ગઈ, પરંતુ જ્યારે આંખો ખોલી તો જોયું સૂરજ અસ્ત થઈ રહ્યો હતો. બધે નજર ફેરવી તો સોહમ હજી સુધી પાછો આવ્યો નહોતો. તેમના માથા પર ચિંતાની લાઈનો ઉભરાઈ આવી. અજાણી જગ્યા અને અજાણ્યા લોકો. મારા સોહમ વિશે પૂછું તો પણ કોને પૂછું? પછી તેમણે પોતાનો સામાન ચેક કર્યો, જોયું તો બધું જ સુરક્ષિત હતું. પોતાની સાડીના પાલવમાં બાંધેલા રૂપિયા પણ સુરક્ષિત જોયા પછી ઊભા થઈને આસપાસના પોતાના દીકરાને શોધવા લાગ્યા. ત્યારે સામે જોયું તો હેરાન રહી ગયા. માણસોનું એક ટોળું ભાગતું જઈ રહ્યું હતું. સાધનાબેન કંઈ સમજી શકે તે પહેલાં જ જોર જોરથી રાડો સંભળાવા લાગી. પછી ખબર પડી કે મેળામાં એક હાથીએ ઉધમ મચાવી દીધો છે, જેના કારણે ચારો તરફ ભાગદોડ મચી ગઈ છે અને ભાગદોડમાં પડીને કચડાવાથી ઘણા બધા લોકો મરી ગયા છે. આ વાત સાંભળીને સાધનાબેનને તો જાણે કાપો તોય લોહી ન નીકળે. તેમનું કલેજું મોઢા સુધી આવી રહ્યું હતું કે ક્યાંક તેમનો સોહમ પણ આ ભીડમાં. ના ના, એવું ના થઈ શકે. એવું કહેતા સાધનાબેને યાત્રીને પૂછવા લાગ્યા, ભાઈ, આ બધું ક્યારે થયું? એટલે તેણે કહ્યું, માજી, લગભગ 4 વાગ્યા આસપાસની વાત છે. જ્યારે સાધુ હાથીઓ પર બેસીને સ્નાન કરવા જઈ રહ્યા હતા તો એમાંથી એક હાથી બગડી ગયો.
જેના કારણે આ કાંડ થઈ ગયું. જેટલા પણ લોકો જખમી થયા છે તેમને હોસ્પિટલમાં પહોંચાડી આવી રહ્યા છે અને જે લોકો મરી ગયા છે તેમને સરકારી ગાડીથી લઈ જવામાં આવી રહ્યા છે. શું તમારો પણ કોઈ લાપતા છે? તે માણસની વાત સાંભળીને સાધનાબેનની આંખમાં આંસુ આવી ગયા અને રડતા રડતા બોલ્યા, શું કહું બેટા, મારો દીકરો પણ 1 વાગ્યાથી મેળામાં ફરવા માટે નીકળ્યો હતો, પરંતુ હજી સુધી પાછો નથી આવ્યો. પરંતુ માજી, તેનો કોઈ ફોટો તમારી પાસે છે? એટલે સાધનાબેન રડતા રડતા બોલ્યો, ફોટો તો મારી પાસે નથી બેટા. હવે શું કરું? માજી, તમે રડો નહીં. જુઓ, ત્યાં સામે પોલીસ ચોકી છે, તમે ત્યાં જઈને તપાસ કરી લો. તે વ્યક્તિના કહેવા પર સાધનાબેને ચાદર સંકેલીને પોતાના થેલામાં નાખી દીધી અને થેલો ઉપાડીને જેમ તેમ પોલીસ ચોકી સુધી પહોંચ્યા અને રડવા લાગ્યા કે મારો દીકરો ક્યાંય મળી નથી રહ્યો. ત્યારે એક દયાળુ પોલીસવાળો તેમની પાસે આવ્યો અને બોલ્યો, માજી, ધીરજ રાખો, મારી સાથે ચાલો, મોટરસાયકલ પર બેસી જાઓ. તે સાધનાબેનને એક જગ્યા પર લઈ ગયો જ્યાં મૃતકોને એક સાથે રાખવામાં આવ્યા હતા. પરંતુ સાધનાબેનને એ જોઈને ખુશી થઈ કે તેમનો દીકરો ત્યાં હતો નહીં. પછી એક બે જગ્યાએ હોસ્પિટલમાં પણ તેમને લઈ ગયા જ્યાં ઘાયલ લોકો પડ્યા હતા. ડોક્ટરે તેમની પટ્ટી કરવામાં લાગેલા હતા, પરંતુ સોહમના ત્યાં પણ કોઈ સમાચાર મળ્યા નહીં. ત્યારે સાધનાબેન વિચારવા લાગ્યા કે ક્યાંય સોહમ અમે જ્યાં બેઠા હતા ત્યાં પાછો તો નહીં આવ્યો હોય ને? તે મને શોધી રહ્યો હશે, ચિંતા કરી રહ્યો હશે, ક્યાંક તે મારી રાહ ના જોઈ રહ્યો હોય. જોકે તેમણે પોલીસ ચોકી પર સોહમ કેવો દેખાય છે તે વિશે જાણ કરી હતી અને તેમને કહ્યું હતું કે જો મારો દીકરો મળે તો મારા પાછા આવવા સુધી તે અહીં જ રોકીને રાખજો. એ આશાથી કે સોહમ ત્યાં જ મારી રાહ જોઈ રહ્યો હશે, સાધનાબેન આવીને પૂછ્યું તો તેમને ખબર પડી કે કોઈ પણ એમના વિશે પૂછવા આવ્યું નથી. તે પાછા પંડાલમાં ગયા તો ત્યાં પણ તેમનો દીકરો મળ્યો નહીં. અડધી રાત થઈ ગઈ હતી. બિચારો વૃદ્ધમાં ક્યારેક પોલીસ સ્ટેશન પર જતી તો ક્યારેક ગંગા ઘાટ પર, પરંતુ દીકરાની ક્યાંય ખબર પડી નહીં. જ્યારે રાતનો 1 વાગી ગયો તો પોલીસવાળાઓએ કહ્યું, માજી, તમે જઈને આરામ કરો, જો તમારો દીકરો પૂછવા આવશે તો અમે તેને તમારી પાસે મોકલી દઈશું. પુત્ર વિયોગથી વ્યાકુળ સાધનાબેન આશાભરી નજરોથી ક્યારેક અહીં જોતા તો ક્યારેક ત્યાં. પછી ચાદર પાથરીને આડા પડી ગયા, પરંતુ આંખોમાં નીંદર ક્યાં હતી? ક્યાં જતો રહ્યો મારો દીકરો? આટલા મોટા મેળામાં ક્યાં ક્યાં તેને શોધીશ? અહીં કોઈ પોતાનું પણ નથી. જો સોહમ પાછો ન આવ્યો તો હું એકલી ઘરે કઈ રીતે જઈશ? દીપા મને સાહિલ વિશે પૂછશે તો એને હું શું જવાબ આપીશ? એમ વિચારતા વિચારતા સાધનાબેન પોતાની જાતને કોસવા લાગ્યા કે ખોટી હું ગંગામાં નહાવાની જીદ કરીને બેઠી હતી. જો સોહમ ટિકિટ લઈ આવ્યો હતો તો હું ના પણ પાડી શકતી હતી ને? ટિકિટ તો કેન્સલ પણ થઈ શકતી હતી. આટલી મોટી મુસીબત તો માથે ન આવત. હવે ક્યાં શોધું હું મારા દીકરાને? પછી સાધનાબેનને વિચાર આવ્યો કે ક્યાંક સોહમને કોઈ ઉપાડી તો નથી ગયું ને? જેટલો સીધો છે મારો દીકરો, ખૂબ જ જલ્દી કોઈની વાતમાં વિશ્વાસ કરી લે છે. કોઈએ કંઈક સૂંઘાડીને તેને બેભાન કરી લીધો હોત તો?
અને તેના બધા રૂપિયા, વીંટી, ચેન લઈને તેને ક્યાંય ફેંકી ન દીધો હોય. આ બધું વિચાર કરી કરીને સાધનાબેન અંદરને અંદર ચિંતામાં ડૂબી રહ્યા હતા. મનમાં ઉઠવા વાળી શંકાઓનો કોઈ અંત હતો નહીં. બીજા દિવસે જ્યારે સવાર પડી તો સાધનાબેન નાહવા ધોવાનું ભૂલીને સીધા પોલીસ ચોકી પર પહોંચી ગયા. એક જ દિવસમાં પોલીસ ચોકીના માણસો તેમને ઓળખવા લાગ્યા. તેમને જોતા જ બોલ્યા, આવો માજી, શું તમારો દીકરો હજી સુધી પાછો નથી આવ્યો? એટલે સાધનાબેન રડતા રડતા બોલ્યા, ક્યાં જાઉં? તમે શોધીને લઈ આવો મારા દીકરાને, એક માની દુઆઓ મળશે. રોઈ રોઈને સાધનાબેનની હાલત ખરાબ થઈ ગઈ હતી. પોલીસવાળાએ કહ્યું, માજી ધીરજ રાખો, અમે કંઈક કરીએ છીએ. તમામ શિબિરોમાં એનાઉન્સમેન્ટ કરાવી દઈએ. તમારો દીકરો મેળામાં જ્યાં કંઈ પણ હશે તરત દોડતો આવશે. તમે એવું કરો, પોતાનું નામ અને એડ્રેસ લખાવી દો અને પછી જઈને સ્નાન કરી લો, જલ્દી જ મળી જશે તમારો દીકરો. ભગવાન ઉપર વિશ્વાસ રાખો. હવે તો પોલીસવાળાઓને પણ સાધનાબેન સાથે સહાનુભૂતિ થઈ ગઈ હતી. રોકકળ કરતી બિચારી ઘરડી માં શિબિરમાં પાછી આવી ગઈ. જેમ તેમ ગંગામાં સ્નાન પણ કરી લીધું. મનમાં ને મનમાં પ્રાર્થના કરી રહી હતી કે હે ગંગામાં, મારો સોહમ જ્યાં પણ હોય કુશળપૂર્વક હોય, તે જ તમારા દર્શન કરાવવા માટે અહીં લઈ આવ્યો હતો અને તે જ હાથ છોડાવીને ખબર નહીં ક્યાં ખોવાઈ ગયો અને મને ઘરડીને સમજાતું નથી કે શું કરું. હે ભગવાન, તમે જ કોઈ ચમત્કાર કરો, મારો ખોવાયેલો દીકરો પાછો મળી જાય તો પાછી જઈને વહુને મોઢું દેખાડવા લાયક બની શકું. પૂજા અર્ચના કર્યા પછી સાધનાબેન દરેક આવવા જવાવાળી વ્યક્તિને આશાભરી નજરોથી જોતા દૂર દૂર સુધી તેમની નજરો આવવા જવાવાળા માણસોની પાછળ રહેતી કે ક્યાંક સોહમ દેખાઈ જાય. ઘાટ પર જ બેઠા બેઠા સાંજ પડી ગઈ. હવે તો પેટમાં પણ મરોડ પડવા લાગ્યા હતા. કાલે સાંજથી તેમણે કંઈ ખાધું પણ નહોતું કે ના પાણીનો એક ઘૂંટડો પણ પીધો હતો. પછી વિચાર આવ્યો કે જો હું પોતે બીમાર પડી ગઈ તો મારા દીકરાને કઈ રીતે શોધીશ? તેને શોધવો તો છે તો પોતાને સ્વસ્થ રાખવા પડશે, નહીંતર અહીં મારું કોણ બેઠું છે જે મારું ધ્યાન રાખશે અને મને ખવડાવશે? એવું વિચારતા બાજુમાં ચાલી રહ્યા ભોજનાલય પર ગયા અને બે રોટલી શાક ખાઈને પાણી પીધું એટલે પેટમાં થોડીક શાંતિ થઈ અને પોતાના દીકરા માટે ચાર રોટલી બંધાવી પણ લીધી કે સાહિલ મળશે તો બિચારો ભૂખ્યો તરસ્યો હશે તો એને ખવડાવી દઈશ. દીકરાને શોધતા શોધતા સાધનાબેન પાછા પોતાની શિબિરમાં પહોંચી ગયા. ફરીવાર પોલીસ ચોકીમાં પણ જઈ આવ્યા, પરંતુ ફરીવાર તે નિરાશા હાથે આવ્યા. જોતા ને જોતા દિવસો વીતવા લાગ્યા. હવે તો મેળા પણ ખાલી થવા લાગ્યો હતો, પરંતુ સોહમ પાછો આવ્યો નહીં. પછી પોલીસવાળાઓએ સલાહ આપી કે માજી, લાગે છે હવે તમારો દીકરો પાછો નહીં આવે. તમે જેટલું જલ્દી બને તેટલું પોતાનું ઘરે જતા રહો, તે જ સારું રહેશે. આ સાંભળી સાધનાબેનની આંખમાં ફરીવાર આંસુઓથી ભરાઈ ગઈ. પછી બોલ્યા, બેટા, હું આટલી દૂર પોતાના ઘરે કેમ જાઉં? હું તો ક્યારેય પણ એકલી ક્યાંય ગઈ નથી. કહેતા કહેતા તેમનો અવાજ રૂંધાઈ ગયો. અચ્છા માજી, તમે તમારા ઘરનો ફોન નંબર કહો, ઘરેથી કોઈ આવીને તમને લઈ જશે. પરંતુ બેટા, ઘરેથી મને લેવા માટે કોણ આવશે? ઘરે તો વહુ એકલી છે, તે એકલી કઈ રીતે આવી શકશે? અરે માજી, વહુ કોઈ સગા સંબંધીઓને પણ મોકલી શકે ને? તમે કોઈનો પણ ફોન નંબર જણાવો. સાધનાબેને દિમાગ પર ઘણું જોર દીધું, પરંતુ ગભરાટમાં તેમને નંબર યાદ જ ન આવ્યો. ઘણી વખત જ્યારે કોઈ માણસ મુશ્કેલીમાં હોય તો દિમાગ કામ કરતું નથી, આમ પણ ગટપણમાં યાદશક્તિ કમજોર થઈ જાય છે. એ જ થયું હતું સાધનાબેનની સાથે પણ. તેમને કોઈ નંબર યાદ જ નહોતો આવી રહ્યો.
પોતાની લાચારી પણ તેમની આંખો ભરાઈ આવી. તે જ સમયે એક યાત્રી પોલીસ ચોકીની બહારથી પસાર થઈ રહ્યો હતો. તેનું ધ્યાન ત્યાં બેઠેલા સાધનાબેન તરફ ગયું, જે બેઠા બેઠા રડી રહ્યા હતા. તેણે પોલીસવાળાઓને વૃદ્ધાના રડવાનું કારણ પૂછ્યું તો બધી વાત સાંભળીને તે યાત્રી બોલ્યો, તમે માજીને મારી સાથે મોકલી દો, હું પણ ત્યાં જ રહેવાવાળો છું. હું સાંજના 6 વાગ્યાની ટ્રેનથી પોતાના ઘરે જઈ રહ્યો છું. તમે કહો તો આમને સાથે લઈ જાઓ અને ત્યાર પછી તેમને ગામડે જવાવાળી બસમાં બેસાડી દઈશ. તેઓ આરામથી પોતાના ગામે પહોંચી જશે. પોલીસવાળાઓએ સાધનાબેનને એ અજાણી વ્યક્તિ સાથે રવાના કરી દીધા અને તેનો ફોન નંબર, એડ્રેસ પોતાની પાસે રાખી લીધું. સાધનાબેન તેની સાથે જઈ તો રહ્યા હતા, પરંતુ મનમાં કોઈ ખૂણામાં એક પણ ડર હતો કે ક્યાંક આ વ્યક્તિ કોઈ ઠગ તો ના હોય. પરંતુ તેમની પાસે બીજો કોઈ રસ્તો પણ ન હતો તેના પર વિશ્વાસ કરવા સિવાય. આ અજાણી જગ્યા પર ક્યાં સુધી તેઓ રોકાત? પરંતુ તે વ્યક્તિએ જાણે સાધનાબેનના મનની વાત જાણી લીધી હોય તે બોલ્યા, માજી, તમે ચિંતા ન કરો, હું તમારા ગામની બાજુના જ ગામમાં રહું છું. મારા પર વિશ્વાસ રાખો. જો તમને કહેશો તો તમારા ઘર સુધી પણ તમને હું મૂકી જઈશ. એટલે સાધનાબેન બોલ્યા, અરે ના ભાઈ, વિશ્વાસના સહારે જ તો તમારી સાથે આવું છું. તમે મને પોતાની સાથે લઈ જઈ રહ્યા છો, શું એટલો ઉપકાર ઓછો છે? ટ્રેનમાંથી ઉતર્યા પછી મને બસમાં બેસાડી દેજો તો હું પોતાના ગામે પહોંચી જઈશ. બસ મને તો એક જ વાતની ચિંતા છે, ખબર નહીં મારો દીકરો ક્યાં હશે, કઈ હાલતમાં હશે. 2 દિવસ પછી સાધનાબેન જ્યારે બસમાંથી ઉતર્યા તો પગે ચાલીને પોતાની ઘરે તરફ પહોંચી ગયા. પરંતુ દીકરાની અનુપસ્થિતિમાં તેમનું મન ભારી થઈ રહ્યું હતું. સમજાતું ન હતું કે વહુની નજરથી નજર કઈ રીતે મળાવીશ, શું કહેશે કે સોહમ ક્યાં છે? આ જ વિચારોમાં તેઓ ઘરના દરવાજા સુધી પહોંચ્યા તો જોઈને હેરાન રહી ગયા. ત્યાં તો ખૂબ જ ચહેલ પહેલ હતી. ઘરની બારે સફેદ રંગનો મંડપ બાંધેલો હતો, જ્યાં ભોજન ચાલી રહ્યું હતું. એક ક્ષણ માટે સાધનાબેનને એવું લાગ્યું કે તેઓ ભૂલથી ક્યાંક બીજી જગ્યાએ તો નથી પહોંચી ગયા ને? પરંતુ જેવા તેઓ બહાર તરફ જવા લાગ્યા ત્યારે તેમના પૌત્ર અને પૌત્રીની નજર પોતાની દાદી પર પડી. તે આશ્ચર્યચકિત રહી ગયા, પરંતુ પછી ખુશીથી રાડ પાડી, મમ્મી, પપ્પા, જુઓ, દાદી તો આપણી સામે ઊભા છે. તેઓ પાછા આવી ગયા, દાદી જીવતા છે. પોતાના પુત્ર અને પૌત્રીની આ વાત સાંભળીને સાધનાબેન હેરાન રહી ગયા. તેમને સમજાતું ન હતું કે આખરે આ શું ચાલી રહ્યું છે. બાળકોની રાડ સાંભળીને બધા લોકો દોડીને બહાર આવી ગયા. આખા ગામમાં હડકંપ મચી ગયો. માજી પાછા આવી ગયા, માજા પાછા આવી ગયા, સાધનાબેન આવી ગયા. ત્યાં સોહમ પણ દોડીને આવ્યો અને પોતાની મમ્મીને જોઈને તેના હોશ ઉડી ગયા. પછી તરત જ આવીને ગળે વળગી ગયો, તમે ક્યાં જતા રહ્યા હતા મમ્મી? તે જ સમયે તેમની વહુ દીપા પણ દોડીને આવી અને પોતાની સાસુમાને ગળે વળગી ગઈ. ખબર છે મમ્મી, કેટલા દિવસોથી અમારી રોઈ રોઈને હાલત ખરાબ થઈ ગઈ હતી. અમે તો વિચાર્યું હતું કે તમે. ત્યારે એની વાત વચ્ચેથી કાપીને સાધનાબેન બોલ્યા, હા હા, એમ જ વિચાર્યું હશે ને કે હું ભગવાન પાસે જતી રહી. સાધનાબેનને જાણે બધી વાતનો અહેસાસ થઈ ગયો હતો. પછી તેઓ બોલ્યા, એટલા માટે તો તે આજે પોતાની સાસુનું બારમું રાખ્યું હતું ને? એક વખત મને શોધવાનું પણ જરૂર ના સમજ્યું તમે લોકોએ. અને સોહમ તો મને ત્યાં નિર્જન સ્થાને મૂકીને, અજાણ્યા લોકો વચ્ચે મૂકીને અહીં આવતો રહ્યો મારાથી પીછો છોડાવવા માટે. આ જ રસ્તો શોધ્યો તમે લોકોએ. એમ જ વિચાર્યું હશે ને કે એકલી ડોશી પાછી ઘરે કઈ રીતે પહોંચશે?
ત્યાં જ રાહ જોઈને મરી જશે. હે ભગવાન! એવું કહેતા સાધનાબેન ત્યાં જ જમીન પર પોતાનું માથું પકડીને બેસી ગયા. પછી બોલ્યા, અરે હું તો પાગલ થઈ ગઈ હતી, ઘાટ ઘાટ પર તને શોધતી ફરી રહી હતી. એટલે સોહમ બોલ્યો, એવું નથી મમ્મી, મેં પણ તમને ક્યાં ક્યાં ન શોધ્યા, ખબર નહીં ક્યાં ક્યાં તે તમારા નામની ઘોષણા કરાવડાવી, પરંતુ તમે ક્યાંય મળ્યા જ નહીં. ત્યારે સાધનાબેને કહ્યું, ભગવાનની એટલી કૃપા છે કે તું ઠીક ઠીક છે, તને જોઈને મારો જીવ પાછો આવી ગયો. તે જ સમયે દીકરો વહુ બંને એકબીજાની આંખોમાં જોતા બોલ્યા, હવે આ ભોજન મમ્મીના પાછા આવવાની ખુશીમાં છે, બધા ખુશીથી ભોજન લેજો, અમારા મમ્મી પાછા આવી ગયા છે. એવું કહેતા સોહમ ખુશીથી નાચવા લાગ્યો. તો બીજી બાજુ ગામની બધી મહિલાઓમાં અંદરો અંદર વાતો થવા લાગી, પરંતુ થોડી જ વારમાં બધા દીપા અને સોહમને અભિનંદન દેવા લાગ્યા અને બોલ્યા, દીપા, સારું થયું કે તારા સાસુ પાછા આવી ગયા, નહીંતર તમે શું વિચારી રહ્યા હતા અને તે બિચારા ખબર નહીં ક્યાં ક્યાં ભટકી રહ્યા હશે. ખૂબ જ હિંમતવાળા છે કે આટલી દૂરથી એકલા પાછા આવી ગયા. પછી બીજી સ્ત્રી બોલી, જેને રામ રાખે તેને કોણ ચાખે, હશે જેટલા મોઢા એટલી વાત. પરંતુ બધી વાતનો એક જ જવાબ હતો કે સાધનાબેન સકુશળ પોતાના ઘરે પહોંચી ગયા. તે બધા સગા સંબંધીને જે સાધનાબેનના દુઃખમાં ભાગ લેવા માટે આવ્યા હતા તેમના પગ લાગ્યા ત્યારે જ કોઈએ ઢોલવાળાએ પણ બોલાવી લીધો. ઢોલ વાગવા લાગ્યો, બધા નાચવા લાગ્યા, વાતાવરણ એકદમ બદલાઈ ગયું. અહીં પોતાના દીકરા સોહમને પોતાની સામે સુરક્ષિત જોઈને સાધનાબેન પણ બધું ભૂલી ગયા. ભગવાને તેમની પ્રાર્થના સ્વીકારી લીધી. હવે ભગવાન પર તેમનો વિશ્વાસ વધારે દ્રઢ થઈ ગયો. બધા સગા સંબંધીને પડોશી ખાઈ પીને પોતપોતાની ઘરે જતા રહ્યા. સાધનાબેન અને તેમનો દીકરો અને વહુ પણ પોતપોતાના રૂમમાં જઈને સૂઈ ગયા. જ કેટલા દિવસો પછી આજે સાધનાબેન નિશ્ચિત થઈને શાંતિથી સૂતા હતા, પરંતુ અચાનક જ રાતે તેમની આંખો ખુલી. તેમનું ગળું સુકાઈ રહ્યું હતું. પાણી પીવા માટે ઉઠ્યા તો જોયું કે સોહમના રૂમની લાઇટ ચાલુ હતી અને ધીરે ધીરે કંઈક બોલવાનો અવાજ પણ આવી રહ્યો હતો. આખરે આ લોકો આ સમયે શું કામે જાગી રહ્યા છે? આ પ્રશ્ન સાથે જેવા તેઓ સોહમના રૂમ તરફ આગળ વધ્યા તો જે કંઈ પણ તેમણે સાંભળ્યું તે સાંભળીને તેમને પોતાના કાન ઉપર વિશ્વાસ ન આવ્યો. દીપા સોહમને કહી રહી હતી, તમને તો કહ્યું હતું ને કે મમ્મીને એવી જગ્યાએ ઠેકાણે લગાડીને આવીશ કે એના પછી તને હંમેશા માટે તેમનાથી છુટકારો મળી જશે, પરંતુ જુઓ, તમારી મા તો થોડા દિવસમાં પાછી આવી ગઈ. પછી સોહમ બોલ્યો, અરે મમ્મીને કુંભના મેળામાં મૂકીને આવ્યો હતો, જ્યાં આટલી ભીડ હતી, દોડાદોડી રહે છે. મેં તો વિચાર્યું ન હતું કે આવી જગ્યાએથી અને આટલી દૂરથી પછી મમ્મી પાછી આવી જશે, પરંતુ દીપા, જે થયું સારું જ થયું, કેમ કે જ્યારથી હું મમ્મીને મૂકીને આવ્યો મારી અંતરાત્માને ધિક્કારી રહી હતી કે મેં પોતાની માને ત્યાગવાનું, તેમને મારવાનું ખૂબ જ મોટું પાપ કર્યું છે. આખો દિવસ હું એમ જ વિચારતો રહેતો કે મમ્મી ભૂખ્યા તરસ્યા ક્યાં ક્યાં ભટકી રહ્યા હશે, જીવતા પણ હશે કે નહીં. મારી માએ મારા ઉપર વિશ્વાસ કર્યો હતો અને મેં તેમની સાથે આટલો મોટો વિશ્વાસઘાત કરી નાખ્યો. મમ્મીએ આ રીતે ગંગા ઘાટ પર મૂકીને આવવાનો અપરાધ બોધ મને અંદર અંદરથી ખાઈ રહ્યો હતો. ને દીપા, તું મમ્મીના આવવા પર ચિંતા ના કર, જ્યાં આટલો સમય તેમને સહન કર્યા છે ત્યાં થોડો સમય વધારે. સારું થયું મમ્મી પાછા આવી ગયા, હું તેમની મૃત્યુનું કારણ બનવા માંગતો નહોતો. હે ભગવાન, તમારો ખૂબ ખૂબ આભાર. આટલી વાત સાંભળતા સાધનાબેનના પગ નીચેથી જમીન ધ્રુજવા લાગી અને કુંભના મેળાનું બધું જ દ્રશ્ય તેમની આંખોની સામે આવવા લાગ્યું, કેમ કે પાછલા થોડા દિવસોમાં તેઓએ લગભગ આખા કુંભ મેળામાં ફરી લીધું હતું. પોતાના દીકરાના નામની ઘોષણા ઠેર ઠેર કરાવી હતી, પરંતુ પોતાના નામની ઘોષણા તો તેમણે ક્યાંય સાંભળી નહોતી. કેટલું મોટું ખોટું બોલ્યો સોહમ મને એ મારાથી મુક્ત થવા માટે મને હરિદ્વાર લઈ ગયો. હું કેટલી ભારપૂર્વક બની ગઈ હતી પોતાના દીકરા ઉપર કે તે મને જીવતે જીવતે મારી નાખવા માંગતો હતો. આ બધું વિચારતા વિચારતા શારદાબેનની આંખો આગળ અંધારું થવા લાગ્યું. એના પહેલાં કે જેઓ પોતાની જાતને સંભાળતા તેઓ ધડામ કરીને જમીન પર પડી ગયા. એક વૃદ્ધમાં બધું સહન કરી શકે, પરંતુ આઘાત તે સહન ના કરી શકે. આજે હકીકતમાં સાધનાબેનને પોતાના દીકરા દ્વારા મોક્ષ મળી ગયો હતો. તો મિત્રો, આજની વાર્તા તમને કેવી લાગી કમેન્ટ જરૂર કરજો.